આ પાછલી શેરનો વેમમાં ફરે છે-ં શેરનો સિયો છે ગોટા શિવ ઘૂંટ જોઈ ના જાય છે.
તો મિત્રો, તમારા સૌથી પહેલાં તમે જે હાલમાં વીડિયો જોઈ રહ્યા છો એની આપણે ડિસ્ક્રિપ્શન ખોલવાનું છે. એટલે મિત્રો, તમને અહીં નીચે લિંક મળશે બીટમાર્ક પ્રોજેક્ટ ઇફેક્ટ પ્રોજેક્ટની, તો તમારે એની પર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે ક્લિક કરશો એટલે ત્યાર પછી આ રીતના તમને બે ક્યુઆર કોડ જોવા મળશે. તો મિત્રો, આ તમારે ક્યુઆર કોડ પર ક્લિક કરવાનું છે. ક્યુઆર ક્યુઆર કોડ પર તમે ક્લિક કરશો એટલે આ ક્યુઆર કોડ છે તમે અહીંથી આપણે ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ થઈ જાય મિત્રો એટલે ત્યાર પછી તમારે તમે જોઈ શકો બીટમાર્ક પ્રોજેક્ટ છે એ તમારે ડાઉનલોડ થઈ ગયો છે. એટલે તમારે આ રીતના ખેંચવાનું છે. હવે એટલે તમે આ રીતના ખેંચશો મિત્રો એટલે ઇફેક્ટ પ્રોજેક્ટ તમને જોવા મળશે, જે આ રીતના ખેંચશો એટલે તો આ ક્યુઆર કોડ છે મિત્રો એને પણ તમારે અહીં ક્લિક કરી અને ડાઉનલોડ કરી લેવાનો છે. તમે અહીંથી જોઈ શકો છો. તો જોઈ લો મિત્રો, આપણે બે ક્યુઆર કોડ છે એ તમારા ડાઉનલોડ થઈ ગયા છે. અને મિત્રો, તમે મારી KDK EDITING જે ટેલિગ્રામ ચેનલ છે એમાં પણ તમને આ રીતના ક્યુઆર કોડ મળી જશે. તો મિત્રો, અહીંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો મિત્રો. તો મિત્રો, હવે તમારે જેમ કે ક્રોમ બ્રાઉઝર છે તમારે ઓપન કરવાનું છે. તો મિત્રો, આપણે આ છે તમારું ફો જે મોબાઈલ છે એનું ક્રોમ બ્રાઉઝર. જેવું તમે ઓપન કરશો એટલે ડાયરેક્ટ આપણે આ કેમેરો છે મિત્રો લેન્સવાળું, તો તમારે એની પર ક્લિક કરવાનું છે. એની પર ક્લિક કરશો એટલે તમારું આ રીતના પેજ જોવા મળશે મિત્રો. તો મિત્રો, હવે તમારે જે અહીં તીર ઉપર ક્લિક કરી અહીંથી આપણે તમારા ડાઉનલોડનું ફોલ્ડર છે તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે તમારો ક્યુઆર કોડ તમને અહીં જોવા મળશે. તો મિત્રો, આ છે આપણે પહેલા નંબરનો બીટમાર્ક પ્રોજેક્ટ એડ કરવાનો છે. બીટમાર્ક પ્રોજેક્ટવાળો ક્યુઆર કોડ લઈ લેવાનો છે. જેવું તમે ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારે અહીં સર્ચવાળો ઓપ્શન છે બીજા નંબરનું, એની પર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે આ રીતની લિંક ઓપન થશે. તો ખાલી લિંક ઉપર ક્લિક કરી અને તમારો જે બીટમાર્ક પ્રોજેક્ટ છે એ તમારે આ રીતના ઇમ્પોર્ટ કરી દેવાનો છે. હવે ઇમ્પોર્ટ કરશો એટલે તમારો ઇમ્પોર્ટ થઈ જશે. હવે મિત્રો, એ રીતના તમારો ઇફેક્ટ પ્રોજેક્ટ છે એ પણ તમારે એડ કરી દેવાનો છે, જેમ કે ઇમ્પોર્ટ કરી દેવાનો છે. તો મિત્રો, તમારે અહીંથી નેક્સ્ટ ઉપર ક્લિક કરીને અહીંથી તમારે એ કન્ટિન્યુ કરી દેવાનું છે. તમારો બીટમાર્ક પ્રોજેક્ટ એડ થઈ ગયો છે. હવે કટ કરી દેવાનું છે. હવે પાછું ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. તો તમારે ક્રોમને અહીંથી કટ કરી દેવાનું છે. હવે મિત્રો, તમારે જે આ ઇફેક્ટ પ્રોજેક્ટ છે તમારે એડ કરવાનો છે એની પર તમારે ક્લિક કરી દેવાનું છે. ડાયરેક્ટ મિત્રો આ રીતની લિંક મળશે, તો તમારે લિંક ઉપર ક્લિક કરશો એટલે ત્યાર પછી આ પણ આપણે ઇમ્પોર્ટ કરી દેવાનું છે, જેમ કે એડ કરી દેવાનું છે. એડ કરશો એટલે અહીંથી તમારો હવે આ રીતના પેજ કટ કરી દેવાનું છે. હવે બીટમાર્ક પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે ડાયરેક્ટ આપણે પ્લસમાં જઈ અહીંથી મીડિયામાં જવાનું છે. તો મિત્રો, મીડિયામાં જઈને મિત્રો તમે જે ફોટોનો ટેક્સ્ટ બનાવવા માંગો છો એ ફોટો તમારે એડ કરી દેવાનો છે. હવે આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે પાંચમા નંબરનું ફિલ સ્ક્રીન ઓપ્શન જોવા મળશે, ચોથા નંબરનું, એની પર ક્લિક કરશો એટલે તમારો ફોટો એડ થઈ ગયો. તો હવે સોંગ પ્રમાણે ખેંચવાનું છે. ફોટા પર ક્લિક કરવાનું છે અને પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચવાનું છે. અને આ ઓપ્શનથી જેવું આ તમે ક્લિક કરશો ઓપ્શન ઉપર તમારો ફોટો છે ખેંચાઈ જશે. હવે સ્ટાર્ટમાં આવી ઇફેક્ટ પ્રોજેક્ટ ઓપન કરી દેવાનું છે. ઓપન કરી ડાયરેક્ટ આપણે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરીને અહીંથી તમારે સિલેક્ટ ઓલ લેયર જ્યાં ક્લિક કરી ત્યાં ક્લિક કરી અને હવે પાછું તમારે અહીં ક્લિક કરવાનું છે.
ત્યાં ક્લિક કરી અહીંથી આપણે તમારે કોપી લેયર અગિયાર, હવે બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. જે ફોટો એડ કર્યો છે તમારે બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરશો એટલે તમારે સ્ટાર્ટમાં આવી જવાનું છે મિત્રો ડાયરેક્ટ. તો જોઈ લો મિત્રો, આપણો બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન થઈ ગયો છે. હવે અહીં ક્લિક કરવાનું છે ડાયરેક્ટ. અહીં ક્લિક કરી અહીંથી આપણે પેસ્ટ કરશો એટલે તમારી રીલ છે ઇન્સ્ટાગ્રામ એ તમારે તૈયાર થઈ ગઈ છે. તો ખાલી તમારે અહીં ક્લિક કરીને અહીંથી તમને એક્સપોર્ટ કરતા તો આવડતું હશે, તો અહીંથી આપણે એક્સપોર્ટ કરી દેવાનું છે અને પછી સેવ વાળું બટન આવશે નીચેની સાઈડ, તો તમારે સેવ કરી લેવાનું છે. એટલે તમારે ઇન્સ્ટાગ્રામ રીલ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમારે આ રીતના તમે ફોટાની રીલ બનાવી શકો છો.